જો પાર્ટીની એક પરંપરા છે કે જે વર્ષોથી કામ કરતા હોય, સંગઠનનું કામ કર્યું હોય, બૂથ લેવલ સુધી જેમને કામ કર્યું હોય, સદસ્ય નોંધણીની અંદર જેમને સતત મહેનત કરી હોય, એવા કાર્યકર્તાને સંગઠનમાં સમાવેશ કરવો જોઈએ. પણ ઝઘડિયા અને વાલિયા તાલુકામાં એ નહોતું બન્યું. વાલિયા અને ઝઘડિયામાં બંને પાર્ટીના પ્રમુખો સામાન્ય છે. બંને તાલુકાના પાર્ટીના સભ્યો પ્રમુખો સામાન્ય હોય તો સ્વાભાવિક છે કે મહામંત્રી આદિવાસી હોવા જોઈએ, તો એ નહોતું થયું. તો ત્યાં સ્થાનિક કાર્યકર્તા આને લઈને ઘણી બધી નારાજગી વ્યક્ત કરી. મને પણ ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા મળ્યા અને નારાજગી વ્યક્ત કરી. એના કારણે મેં જિલ્લા પ્રમુખનું ધ્યાન દોરવા અને બાકીના અન્ય લોકોનું ધ્યાન દોરવા માટે મેં એક પોસ્ટ મૂકી અને એને ત્યાર પછી પાર્ટીએ એનો સમાધાનમાં પણ આવી ગઈ છે. જિલ્લા પ્રમુખને પણ ત્રણસો ચારસો કાર્યકર્તા ગઈકાલે મળ્યા અને જિલ્લા પ્રમુખને આખી વાત કરી કે જે ભાઈ તમે જે મહામંત્રી બનાવ્યા છે એ બૂથ લેવલનું પણ એમને કોઈ કોઈ કામ નથી કર્યું, પેજ પ્રમુખ પણ એમને નથી બનાવી શક્યા અને પાર્ટીની જે વિચારધારા જ નથી એવા લોકો મહત્ત્વના હોદ્દા પર આવ્યા છે. આ બધું એમણે પણ સ્વીકાર્યું છે અને એ કાર્યકર્તાના જે મનાવી લીધા છે. બધા જ લોકો નારાજ કાર્યકર્તા હતા એમને કામ કરતા કરી દીધા છે અને આવનારા દિવસમાં ભારતીય જનતા પાર્ટી પરિવારવાદી પાર્ટી છે ને એક પરિવારની આ પરિવારની અંદર સામાજિક આ પ્રશ્નો ઉઠે તો પરિવારની અંદર એનું સમાધાન થતું હોય છે અને આજે સમાધાન થઈ ગયું છે.
સાહેબ, તમે પોસ્ટમાં મૂક્યું છે કે કોંગ્રેસ આપ અને કોંગ્રેસમાંથી આવેલાને હોદ્દેદારો છે.
આ એક વાત કાર્યકર્તાને કહેવું હતું કે જે આમ આદમી પાર્ટીમાંથી કેટલા કાર્યકર્તા આવ્યા છે કે લોકસભાની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોદીથી માંડીને ભાજપને ખૂબ ગાળો દેતા હતા, એ રીતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હોય કે બી બીટીપીના કાર્યકર્તા હોય કે કોંગ્રેસના જે કેટલાક કાર્યકર્તા જે હમણાં જે હોદ્દા મળ્યા છે એ લોકો ભૂતકાળમાં ભાજપ વિરુદ્ધમાં ખૂબ બોલ્યા છે, તો એવા લોકોને પદ મળે તો સ્વાભાવિક છે કે ત્યાંનો જે વર્ષોથી કામ કરતો કાર્યકર્તા હોય એની નારાજગી થાય.
ત્યાંના લોકો આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા, ત્યાંના સ્થાનિક લોકો અને આજુબાજુના ગામના. એટલે એમની એવી માંગ છે કે મહામંત્રી પણ બંને આદિવાસી સમાજના હોવા જોઈએ. આપણાને એવું છે કે ભાઈ બધાને સામાજિક સમરસતાની રીતે અને અલગ અલગ વખતે અલગ અલગ લોકોને તક મળે અને આપણી સાથેના છે જે પાર્ટી માટે કામ કરતા હોય આવા લોકોને આપણે લેવા, અને એ રીતે જે કંઈ પણ છે તે પાર્ટીનો નિર્ણય છે. આ લોકોને કીધું છે કે કંઈક આવનારા દિવસોમાં પોઝિટિવ જે કંઈ હશે બધાને સંતોષ થાય એ રીતના એ રીતના કામગીરી જે કંઈ અસંતોષ થશે થયો હશે દૂર કરવામાં આવશે. આમ તો આદિવાસી સમાજના પણ છે, દરબાર સમાજના પણ છે, જે કંઈ અલગ અલગ છે. ત્રણે ત્રણ ધારો કે ધારાસભ્ય છે, સાંસદ છે, મંડળ છે, આ ત્રણેય લોકોના નામોનો સમાવેશ છે.
હવે કોઈક એવું કહેતું હોય કે મારા વધારે છે, મારા ઓછા છે, અલગ અલગ પાર્ટીમાંથી તો બધા આવેલા હોય. હવે બધાને પાર્ટીમાં સમાવેશ કરેલો છે અને પાર્ટીના બધા કાર્યકરોને સંતોષ થાય એવા નિર્ણય લેવામાં આવશે. ને એવું તો નહીં, પાર્ટીમાં એક વખત આવી ગયા છે અને પાર્ટી માટે કામ કરનારા છે તો બધાને તક મળે. અગાઉ એમની સાથે ચર્ચા થઈ હતી. મારું એવું કહેવું હતું કે ભાઈ ત્રણે ત્રણ લોકો, ધારાસભ્ય, સાંસદ, મંડળના પ્રમુખ, આ બધા ભેગા થઈને જે કંઈ નિર્ણય લેવો હોય તો એ લેવો જોઈએ અને એ સાથે મારે બેસવાનું થાય તો એ રીતે કરી શકાય, પણ કોઈ એકબીજા સાથે બેસવા તૈયાર નહીં.